હેલો મિત્રો, જય માતાજી. તો અત્યારે વાગ્યા રાતના 8 અને જો અત્યારે જમવા બેઠા, તો અમારે જવાનું છે વાલમ ગામે. આજે ભજનનો પ્રોગ્રામ, તો માટે ઝડપથી જમી અને પછી જવાનું છે વાલમ. તો રાતે સવધાનભાને જબરજસ્ત ભજનની અંદર મોજ લાયા હતા. એમની 85 વર્ષની ઉંમરે પણ એમની આવી બધી મોજ. તો આપણે જમવાનું પતાવીને તમને પણ બતાવું બ્લોગની અંદર કે સવધાનભા કેવી રીતે મોજ કરે.